નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર અને જિલ્લા congress minority department દ્વારા uniform civil code મામલે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી rajuaat કરવામાં આવી છે. શહેર congress પ્રમુખ હિતેશભાઈ વ્યાસ તેમજ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના હોદ્દેદારોની આગેવાની હેઠળ આગેવાનો અને કાર્યકરો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને જિલ્લા કલેક્ટર મનીષકુમાર બંસલને આવેદનપત્ર આપી rajuaat કરી હતી.
Thank you. ખૂબ ખૂબ શુભેચ્છા આપને bhavnagar ની અને બેસ્ટ વિશેષ બધાને.
ના ના, બંને હિન્દી ગુજરાતી જે પણ.
આવ્યા તો તમને ગુજરાતીમાં.
અમારી શહેર congress સમિતિના પ્રમુખ સાહેબ છે હિતેશભાઈ એડવોકેટ.
અચ્છા,
હિતેશભાઈ વ્યાસ.
સાહેબ, હું હિતેશ વ્યાસ, સિટી congress પ્રેસિડેન્ટ છું. ઇકબાલભાઈ અમારા માઇનોરિટી સેલના ચેરમેન છે.
ધીમે બંધારણમાં ફેરફાર થઈ રહ્યો છે. આ સાહેબ એનો ભાગ છે કે જે રાઇટ્સ બંધારણે આપ્યા છે એમાં ફેરફાર થઈ રહ્યો છે અને જે આપણને બંધારણીય હક દરેકને હિન્દુસ્તાનમાં રહેનાર લોકોને જે રાઇટ્સ આપ્યા છે, ફંડામેન્ટલ રાઇટ્સ, એની ઉપર આ એક જાતનો તરાપ મારવાની છે. અને આ જો ધીમે ધીમે થશે તો આખું જ બંધારણ આખું ચેન્જ થઈ જશે અને પાર્ટ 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 કરી અને બંધારણના ટુકડા થઈ જશે.
આવ્યા છે તો બિલમાં ક્યાં લખ્યું છે કે અમે ડાહી ભાગને ફોલો કરશું કે મિતાક્ષરને ફોલો કરશું? અને જો મિતાક્ષર બ્રાન્ચને ફોલો નથી કરવાની તો ડાયવોર્સ એક્ટ નવો મૂકવાના છે આ લોકો. તો બિલમાં લખે કે સ્ટેટ ગવર્મેન્ટ છે ડાયવોર્સ એક્ટ નવો લાવી શકશે. એટલે સાવ અસ્પષ્ટ બિલ મૂક્યું છે.
समझ गए, हम आपकी बात पहुंचाते हैं।
ગુજરાત રાજ્યમાં uniform civil code અમલમાં ન મૂકવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.